ધોરણ આઠ સામાજિક વિજ્ઞાન પાઠ અઢાર સામાજિક ન્યાય અને સામાજિક વિસંગતતા સ્વાધ્યાય જોઈશું. ક્વેશ્ચન એક, નીચેના પ્રશ્નના ઉત્તર આપો. પહેલું, સામાજિક ન્યાય એટલે શું? સામાજિક ન્યાય માટે જ્ઞાતિ, લિંગ, જાતિ કે વંશનો કોઈપણ પ્રકારનો ભેદભાવ રાખ્યા વિના સમાજના તમામ લોકોના વ્યક્તિગત વ્યક્તિત્વના વિકાસ માટે સમાન સામાજિક તકો મળવી જોઈએ તેને સામાજિક ન્યાય કહે છે. બીજું, સામાજિક અસમાનતાની પરિસ્થિતિ એટલે શું? સામાજિક અસમાનતા વ્યક્તિને મળતા અધિકારો અને તકોના સંદર્ભે સમાન ન હોવાની સ્થિતિ સાથે સંકળાયેલ છે. આપણા દેશમાં શિક્ષણ, રોજગારી, આવક, લિંગ, જાતિ વગેરે જેવી બાબતોમાં સામાજિક અસમાનતા જોવા મળે છે. અગાઉ લિંગના આધારે સ્ત્રી પુરુષને તેના સમાન સમાન કામના આધારે ચૂકવવામાં આવતા વેતનમાં ભેદભાવ કરવામાં આવતો હતો. આ ઉપરાંત સમાજમાં મોટાભાગે દીકરા દીકરીઓનો ઉછેર અને શિક્ષણ આપવામાં પણ ભેદભાવ રાખવામાં આવતો હતો. આથી વિવિધ પરિસ્થિતિ એટલે કે સામાજિક અસમાનતાની પરિસ્થિતિ કહે છે. ત્રીજું, વ્યક્તિને માનવ અધિકારો કઈ રીતે ઉપયોગી છે? તો વ્યક્તિને માનવ અધિકારો નીચે મુજબ ઉપયોગી છે. વ્યક્તિને ગૌરવપૂર્ણ જીવન જીવવા માટે ઉપયોગી મૂળભૂત અધિકારો માટે માનવ અધિકાર જરૂરી છે, જે માનવોના જન્મજાત અધિકારો છે. દરેક માનવીની જાતિ, ધર્મ, ભાષા કે રાષ્ટ્રીયતાના રાષ્ટ્રીયતાના કોઈપણ ભેદભાવ વિના સન્માન સાથે જીવન જીવવા માટે માનવ અધિકારો હોય છે. સંયુક્ત રાષ્ટ્રો દ્વારા માનવ અધિકારોની ઘોષણા કરવામાં આવી હતી. ક્વેશ્ચન બે છે, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર આપો. પહેલું, સામાજિક અસમાનતાની આર્થિક સ્થિતિ પર કેવી અસરો થાય છે? તો માનવ સ્વભાવ અનુસાર કોઈને ઊંચું અને નીચું સમજવાનો પ્રયત્ન થતો હોય છે. એ સ્થિતિ ધીમે ધીમે દ્રઢ થતી જાય ત્યારે સમાજમાં ભેદભાવ ઊભો થતો જોવા મળે છે, જેના પરિણામે કોઈ એક વર્ગમાં સમાવિષ્ટ લોકો જ એકબીજાને સહાયભૂત થતા હોય છે, તેમજ અન્ય વર્ગ પ્રત્યે અણગમો પણ ધરાવે છે. આવી સ્થિતિ નિર્માણ થાય ત્યારે વર્ગ વર્ગ વિગ્રહ સુધીની સ્થિતિ પણ ઊભી થાય છે, જેની ગંભીર અસર સમાજ ઉપર થતી હોય છે. સમાજનો કોઈ એકાદ વર્ગ ઘણીવાર આર્થિક અને સામાજિક રીતે અપ્રગત અવસ્થામાં આવી જાય છે. આવા અપ્રગત વર્ગ પાસે વિકાસ માટેની કોઈ સુવિધા હોતી નથી, તેમજ અન્યાયની સામે અવાજ કરવાની ક્ષમતા પણ લુપ્ત થઈ જાય છે. આવો વર્ગ શોષિત અને વંચિત રહે છે અને મોટાભાગે વંશ પરંપરાગત ગરીબીનો પણ ભોગ બને છે. વર્તમાન સમયમાં આવેલી જાગૃતિના કારણે આ વર્ગોના ઉત્થાન ઉત્થાનની જવાબદારી સમગ્ર સમાજની ગણવામાં આવે છે અને તેના માટે સામાજિક પરિવર્તનના પ્રયત્નો કરવાની જરૂર પડે છે. સરકાર દ્વારા પણ અનેકવિધ યોજનાઓ અમલમાં મૂકવામાં આવી છે, જેને આ વર્ગોનો ન્યાય આપવામાં સહાયભૂત થાય છે. બીજું, બાળ અધિકાર એટલે શું? બાળકોને કયા કયા બાળ અધિકારો મળે છે? કોઈપણ દેશના વિકાસનો આધાર તેના બાળકોના સર્વાંગી વિકાસ પર રહેલો છે. બાળકોની શારીરિક, માનસિક અને બૌદ્ધિક શક્તિઓના વિકાસ કરી તેમને સ્વસ્થ અને જવાબદાર નાગરિક બનાવવા એ આપણી પ્રાથમિકતા હોવી જોઈએ.
સંયુક્ત રાષ્ટ્ર દ્વારા બાળકોના જીવન વિકાસ અને કલ્યાણ સંબંધિત અધિકારોની ઘોષણા કરવામાં આવી છે, જેને બાળ અધિકાર કહે છે. બાળ અધિકારના નીચે મુજબ છે: જાતિ, રંગ, લિંગ, ભાષા, ધર્મ કે રાષ્ટ્રીયતાના ભેદભાવ વિના જીવન જીવવાનો જન્મસિદ્ધ અધિકાર. માતા પિતા દ્વારા બાળકોનું યોગ્ય રીતે બાળ અધિકાર પાલન પોષણનો અધિકાર, પોતાના વ્યક્તિત્વના વિકાસ માટે શિક્ષણ મેળવવાનો અધિકાર, તંદુરસ્ત અને સ્વસ્થ જીવન જીવવાનો અધિકાર, પોતાના ધર્મ સમુદાયમાં રહેવાનો અને સંસ્કૃતિ જાળવવાનો અધિકાર, પોતી પોતાની અભિવ્યક્તિ કરવાનો અધિકાર, શારીરિક કે માનસિક હિંસા, શોષણ, યાતના સામે રક્ષણ મેળવવાનો અધિકાર, સામાજિક સુરક્ષા અને યોગ્ય જીવન સ્તર પ્રાપ્ત થવા કરવાનો અધિકાર. ક્વેશ્ચન ત્રણ જોઈએ, વિચારો અને લખો. પેલું છે, સામાજિક કુરિવાજોથી સમાજમાં કઈ રીતે અસમાનતા ઊભી થાય? કોઈ એક ઉદાહરણ આપી સમજાવો. તો સમાજની કેટલીક જ્ઞાતિઓમાં કુટુંબના સ્વજનના મૃત્યુ પાછળ બારમા દિવસે જમણવાર રાખવાનો કુરિવાજ પ્રવર્તે છે. કુટુંબની આર્થિક સ્થિતિ નબળી હોવા છતાં કુટુંબની વ્યક્તિઓ ગામના સાહુકાર પાસેથી વ્યાજે પૈસા લાવીને જ્ઞાતિના રિવાજ મુજબ મોટો જમણવાર કરીને પૈસાનો દુરુપયોગ કરતા હોય છે. આ કુરિવાજ પાછળ દેવાદાર બનેલા કુટુંબો કાયમી ગરીબ ભોગવતા હોય છે. પરિણામે તેઓ પોતાના વારસદારોને પણ ગરીબીની જ ભેટ આપતા આપતા જતા હોય છે. આમ વંશ પરાગત ગરીબીનો ભોગ બનીને જ્ઞાતિઓ આર્થિક અસમાનતાનું એક દ્રષ્ટાંત બને છે. બીજું જોઈએ, ચૌદ વર્ષની ઉંમરના બાળકને રેસ્ટોરન્ટમાં કામ આપવું યોગ્ય ગણાય? શા માટે? તો ચૌદ વર્ષની ઉંમરના બાળકોને રેસ્ટોરન્ટમાં કામ આપવું યોગ્ય ગણાય નહીં. ભારતના બંધારણમાં બાળકોના રક્ષણ અને વિકાસ માટે કરેલી જોગવાઈ અનુસાર ચૌદ કે તેથી ઓછી ઉંમરના કોઈપણ બાળકને કોઈપણ જોખમવાળી જગ્યાએ નોકરીએ રાખી શકાય નહીં. આ જોગવાઈના ભંગ બદલ નોકરીદાતા વિરુદ્ધ કાનૂની રાહે પગલાં ભરીને સજા કરાવી શકાય છે. ચૌદ વર્ષની ઉંમરના બાળકને રેસ્ટોરન્ટમાં કામે રાખવાથી તેનું શોષણ થયું ગણાય. ચૌદ વર્ષની ઉંમર સુધીના બધા જ બાળકોને પ્રાથમિક શિક્ષણ મેળવવાનો અધિકાર છે. તેથી ચૌદ વર્ષના બાળકને નોકરીએ કામે રાખીને તેને શિક્ષણના અધિકારથી વંચિત રાખી શકાય નહીં. ત્રીજું છે, શિક્ષણથી વંચિત રહેનાર વ્યક્તિને કેવી કેવી સમસ્યાઓ નડતી હશે? તો એને નડતી સમસ્યાઓ છે, નિરક્ષર વ્યક્તિને સારા પગારવાળી નોકરી નોકરી મળતી નથી. તેને આજીવિકા મેળવવા માટે શારીરિક શ્રમનું, મજૂરીનું કામ કરવું પડે છે. તેથી તેને જીવનભર પૈસાના અભાવની સ્થિતિમાં સુખ સગવડો વિના સુખ સગવડો વિનાનું જીવન જીવવું પડે છે. નિરક્ષર વ્યક્તિઓ સમાજમાં મળતા લાભોથી વંચિત રહી જાય છે. સામાન્ય નાગરિકોની જેમ જીવન જીવી શકતો નથી. છેતરપિંડીના ભોગ ભોગ બનવું પડે છે. મુસાફરી કરવામાં મુશ્કેલીનો અનુભવ પડી શકે છે. રોજિંદા વ્યવહારમાં જરૂરી એવા નીતિ નિયમોની જાણકારીના અભાવે જો તે કાયદાનું ઉલ્લંઘન કરે તો તેને સજા કે દંડમાંથી માફી મળતી નથી. રોજીરોટી મેળવવામાં તકલીફ થાય છે. સામાજિક કુરિવાજો અને અન્યાયોનો ભોગ બનવું પડે છે. વાંચવા લખવામાં તકલીફ થાય છે. બધી જ સમસ્યાઓ તેને હેરાન કરે છે. અને આ સાથે આપણું સ્વાધ્યાય અહીંયા પૂરું થાય છે.